હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને કેમ છે? બધા મજામાં છો ને? હું પણ મજામાં છું. તો આજે ઉત્તરાયણ છે, તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ ને મહેશ ને હેલી ને હેત નહીં તો અગાસી પર જ છે, પણ મારે થોડુંક કામ પતાવવાનું બાકી હતું, એ કામ પૂરું કર્યું ને હવે નાહી ધોઈને તૈયાર થઈ ગઈ ને હવે આપણે અગાસી પર જાશું પતંગ ચગાવવા. પણ પહેલાં તમને મેં કીધું શરૂઆત કરી દઉં. તો જો આપણે પક્ષીઓને અહીંયા સણ નાખી દીધી છે, પક્ષીઓને સણ નાખીએ ને તો સારું. ને જુઓ અહીંયા અમારે ઊંધિયું વછાય છે, ઊંધિયું ને જો બધા પતંગ ચગાવે છે. જો બધા પતંગ બહુ છે નહીં અહીંયા, તો બહુ હોય નહીં, બધા ગામડે હાલ્યા જાય. એટલે તો મેં કીધું તમે પણ તમારી આજુબાજુમાં જ્યાં કબૂતર આવતા હોય ત્યાં તમે પક્ષીને સણ નાખી શકો છો. ને આજે શું છે, કબૂતરને બસ બહાર નીકળે તો પણ ઈજા થાય, એ માટે મેં અમારે અહીંયા કબૂતર આવે છે તો મેં કીધું કબૂતરને થોડીક સણ નાખતી જાઓ ને પછી અગાસી પર જાઓ. તો ચાલો મિત્રો, તમને અગાસી પર જાય પછી બતાવું. ભલે જો મિત્રો, હું અગાસી પર આવી ગઈ છું ને અગાસી પરનો નજારો તમને દેખાડું. જો બધા પતંગ, જો આ બાજુ હેલી બેન છે, આ બાજુ હેલી બેન પતંગ ચગાવે છે, હજુ અમારે મહેશ ચગાવે છે, આ બાજુ હેતભાઈ અમારે રોવે છે. એ હેતભાઈ હાય. જો આ ઉત્તરાયણની મજા. જો જો સામે બધા ચગાવે છે ને બહુ પતંગ છે નહીં, ને આજે તડકો પણ બહુ છે નહીં, બહુ છે નહીં, એટલે બસ થોડે પતંગ છે. અહીંયા કરતા અમદાવાદમાં વધારે હોય, અમદાવાદ છે કે એમાં અહીંયા અમારે બહુ છે નહીં. જો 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 હાય
હાય, ચલો ઉતરાયણ કરવા.
હાય. જો ગીતવાળા બેન અહીંયા જ છે અમારે. જો ગીતવાળા બેન બેસી ગયા છે.
ઓલા બાજમાં તો તાર જોડે થઈ ગયો.
હાય.
લ્યો બાંધી દો.
જો અમારે તો પેલા ચડી ગયા છે, હું આવું કે ના આવું ઈ પતંગ ચકાવવા આવી ગયા છે. એટલે ને અમારે હેલી બેન જો જો અમારા હેતભાઈએ પતંગ ચડાવી છે ઉપર, બતાવું. હેતભાઈએ પતંગ ચડાવી છે. વાહ વાહ, ક્યાં છે હેતની પતંગ? ઓ બાજુ રહીને.
ઉડી જશે.
આ હેતભાઈ ની પતંગ ચડી હો ભાઈ. પતંગના તો જો થપ્પા ને થપ્પા પડ્યા છે. હાંસ થાય કે કેટલા રે ખબર નથી. જો ભાઈ, શેલીબેન શું કરે છે?
તમે બેન પતંગ બાંધા દો.
ટોપી વાળા મહારાજ, હાય.
બ્લોગ બનાવ, બ્લોગ બોલો બધા.
યસ, હા, ગઈ ગઈ હેતભાઈ ની પતંગ ગઈ. નથી ગઈ?
મમ્મી, આમ કર.
રણપણ ગઈ. અમારા હેતભાઈ ની પતંગ ગઈ છે. હવે બીજી હે? તમારે પતંગ ચકાવવાની છે?
એ નિષ્ઠા બોલાવે.
પતંગ ચકાવવાની છે? હે? જો પતંગ કેટલા છકે છે, જો બતાવું. જો પતંગ કેવી મસ્ત સકે છે. હવે પતંગ દેખાણી બપોર પછી ની. હવે જો
હજુ સામે સામે તૈયાર થઈ જશે ને મસ્ત.
સહેલીઓ બધા પહોંચી ગયા છીએ. હાય. હેત પતંગ સકાવે છે. જો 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 જો.
હા, અમે બધા બેઠા છીએ ને પતંગ ચકાવે છે.
આ રહી રીટાબેન.
ચડાવ્યો હો ગીત. અમે બધા બેઠા છીએ ને બધા પતંગ ચકાવે ને કોઈ બેઠા ને કોઈ પતંગ ચકાવે ને એવું બધું છે.
All in one demat with multiple benefits.
Miss, આ ગાય મારવા દે, નકર જતો રહેશે.
લિસ્ટી નહીં લગાવી કયો? તો મારે હેતભાઈ શોખ બહુ છે હેતભાઈ ને મારે. ભલે કે પતંગ શકે નહીં, પણ પતંગ સકાવી સાચું. હેલો દોસ્તો, આજે અમે ઉત્તરાયણમાં બહુ જ મજા કરી ને એનો બધો વીડિયો ઉતાર્યો છે. ને જો બધાએ ફ્લેટના બધા અમે હતા, બધાએ સાથે મળીને પતંગ ચકાવી, કોઈ પતંગ ચકાવી, અમે ફ્રેન્ડ બધા ભેગા થયા હતા તો એ બધાએ મોજ મસ્તી કરી ને અમારે હેતભાઈએ તો બહુ જ પતંગ ચકાવી. ને જો તમને મારો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ભલે મિત્રો, બાય.
અને લાઈક કરજો.